નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગીર સોમનાથ જિલ્લામાં કલેક્ટર દ્વારા ચાલતા ડીમોલેશન પર ગઈકાલે હાઈકોર્ટે સ્ટે ફરમાવ્યો હતો, તો બીજી તરફ તાલાલાના ધાવા ગીર ગામે મોડી રાત્રે પણ ડીમોલેશન ચાલુ રાખવામાં આવ્યું હતું. તંત્રની કાર્યવાહીની સામે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. ડિમોલેશનના સેંકડો ઘર આવી જતા હોવાથી ઉહાપોહ મચ્યો હતો.
મને દસક વાગે એવા રિપોર્ટ મળ્યા કે ગામમાં ડિમોલેશન આવ્યું છે અને બધા પાડવા માંડ્યા હતા. એટલે અત્યારે હું હજી રાજકોટથી અહીંયા ઉતરો તો આ હૃદયમાંથી આપને એવા આમ ઓલું થયું કે આ બિચારા ઉપર આ બેઠે ધરતી, તો આ ગરીબ લોકો બિચારા ક્યાં જાય? તો આના માટે મેં ઉપર રજૂઆત કરી અને કાલ કલેક્ટરશ્રીનો મેં ટાઈમ લેવાનું મારું એડજસ્ટ ચાલે છે અને કાલે હું કલેક્ટરનો ટાઈમ લઈને અને જે આ મારા ઘર વિહોણા જે મારા પ્રજા થઈ છે તો એના માટે હું બનતા પ્રયત્નો કરી એવી મારી ઓલી છે. અત્યાર સુધીમાં હજી તો મેં અહીંયા ઉતરીને જોયું, આરએફઓની ગાડી છે, મામલતદારની ગાડી છે, પછી કલેક્ટરની શ્રીની ગાડીઓ હશે અને સીધા નોટિસો કોઈને આપી નથી અને સીધા મકાન પડ્યા છે. એટલે આ તો તાનાશાહી જેવું અમને એવું લાગે છે કે આ તાનાશાહી હોય એવું વર્તન કરી અને સીધા હુતા દબાવ્યા છે. તો છોકરાઓને લેવાનો વારો પણ નથી આવવા દીધો. રોડથી ચાર ચાર મકાન પાડી નાખ્યા. એટલે લગભગ મારા ગામમાં મારા હિસાબ પ્રમાણે 200 થી 250 મકાન આમાં આવી જાય તો 250 ઘર મારા ઘર વિહોણા થાય તો મારો મજૂર વર્ગ ક્યાં જાય? એ એનાથી હું ચિંતિત છું. સરકાર પાસે જે મારા ઘર વિહોણા ઘર થયા છે એને જગ્યા મળે અને એને બાંધકામના પણ પૈસા મળે અને એ વ્યવસ્થિત રહે એવી મારી અપેક્ષા છે.